આજના પંદરમી ઓગસ્ટના સ્વાતંત્ર્ય પર્વની સુરત શહેરમાં ભવ્ય ઉજવણી કરાઈ છે, ત્યારે ફુલવાડી ભરીમાતા રોડ પરના રિવરવ્યુ સોસાયટીમાં પણ પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. સુરતમાં પંદરમી ઓગસ્ટે પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની ભવ્ય ઉજવણી કરાઈ હતી. અનેક જગ્યાએ ધ્વજવંદનના કાર્યક્રમ યોજાયા હતા અને સુરત શહેરમાં દેશભક્તિના રંગમાં રંગાયેલું જોવા મળ્યું છે. તો સુરતના ભરીમાતા રોડ પર ફુલવાડી ખાતે આવેલા રિવરવ્યુ સોસાયટીમાં પણ પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય પર્વે ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. એકતા ટ્રસ્ટના અબ્દુલ રહેમાન મલબારીના હસ્તે ધ્વજવંદન કરાયું હતું. તો રિવરવ્યુ સોસાયટી ગ્રુપ દ્વારા યોજાયેલા ધ્વજવંદન કાર્યક્રમમાં સ્થાનિકો પણ જોડાવા પામ્યા હતા અને તિરંગાની સલામી આપી હતી.
મારું નામ અયુબ ગુલામ પટેલ છે. પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની દર વર્ષે અહીંયા ફૂલવાડી ભરીમાતા રોડ ખાતે આવેલ રિવરવ્યૂ સોસાયટીમાં દર વર્ષે ઉજવણી કરવામાં આવે છે. તેના ભાગરૂપે આ વર્ષે પણ અમે પંદરમી ઓગસ્ટ સ્વાતંત્ર્ય દિવસની ઉજવણી કરેલ છે અને લોકોમાં દેશદાજ ઉપજે તેવા વક્તવ્યો વક્તાઓએ આપેલ છે ને લોકોએ બહુ હસી ખુશીથી, હર્ષોલ્લાસથી આ ઉજવણી કરેલ છે. નાના બાળકો, વડીલો, મુરબ્બીઓ પણ આ પ્રોગ્રામમાં પધારેલ છે, તો હું એ બધાને પણ હું આવકારું છું અને એમનો આભાર માનું છું.
કેટલા વર્ષથી તમે આ કરો છો?
છેલ્લા પાંચ વર્ષ ઉપરાંતથી આ કાર્યક્રમ અમારો ચાલુ છે.
સુરતમાં પંચોતેરમાં સ્વાતંત્ર્ય પર્વની કરેલી ઉજવણીમાં નાનાથી લઈને મોટા તમામ દેશભક્તિના રંગમાં રંગાયા હતા અને સુરતમાં ખરેખર દેશભક્તિના દર્શન જોવા મળ્યા છે.